Bhavnagar જિલ્લાના મહુવાના મોટા ખુટવડા ગામે 10થી 12 દિવસ પહેલા જ બનેલા નવા રોડમાં મસ્ત મોટા ગાબડાઓ પડ્યા હતા. રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર થયાના ગામ લોકોએ આક્ષેપ કર્યા હતા. મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામ મોટામાં મોટું ગામ આવેલું છે. આ ગામમાં કંઈક ને કંઈક સમસ્યાઓ કે લોકો પરેશાન છે, ત્યારે આ ગામમાં અગાઉ એક વર્ષ પહેલાં આરસીસી રસ્તો બનાવવામાં આવ્યો હતો, જે એકાદ વર્ષના અંદર જ તૂટી ગયો હતો, જેને લઈ ગામના સમાજ સેવકો અને ગ્રામજનો દ્વારા ઉગ્ર રજૂઆત કરવા તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે ખુટવડા અને જેસર ગામને જોડતા રસ્તાનું ડામર રોડ બનાવવામાં આવ્યો હતો. આ રસ્તાનું કામ સમારકામ કરી લેવલિંગ કરી તાત્કાલિક બનાવી નાખ્યો હોય આ રસ્તો માત્ર 10થી 12 દિવસમાં જ તૂટી જવા પામ્યો છે. આ રોડ પર ફરી એકવાર ખાડા તેમજ મગરમચ્છીની પીઠ સમાન રોડ બની ચૂક્યો છે. રોડમાં મસ્ત મોટા ખાડાઓ પડી ચૂક્યા છે, જેને લીધે રાહદારીઓને રસ્તાઓ પરથી પસાર થવું હોય તો ખાડાઓમાંથી પસાર થઈને જવું પડે છે અને આ રસ્તો બનાવવામાં નબળી ગુણવત્તાવાળો મટીરિયલ વાપરો હોય તેવો વીડિયો પણ સ્પષ્ટ નજરે પડે છે કે પગ લગાવવાથી પણ આ રસ્તાનું મટીરિયલ ડામરથી છૂટું પડી જાય છે. મોટા ખુટવડા ગામના રહીશો અને રાહદારીઓની એક જ માગ ઉઠવા પામી છે, કોઈપણ અધિકારીઓમાં પૂરતો ધ્યાન આપે અને સારી ગુણવત્તાવાળો મટીરિયલ વાપરે અને આ રસ્તાનું સારું એવું કામ કરે તેવી માંગ ઉઠવા પામી છે.
આમ ગોપાલ જોગરાણા, આ ગામનો રહેવાસી છું. આપણે ખૂટવડાથી બસ સ્ટેન્ડને જોડતો રસ્તો જેસર રોડ જે નીકળે છે બાયપાસ, એ ચોકડીએથી વર્ષ દિવસ પહેલાં જે આરસીસી આપણે બનાવેલો હતો એ રોડ વર્ષ દિવસ ટક્યો, એ પહેલાં તૂટી ગયો. પછી અમે સામાજિક કાર્યકર્તાઓએ રજૂઆત કરીને રોડ રિનોવેશન કરાવ્યો. એ રોડ શરૂ કરાવ્યો, સારો થયો, 8 દિવસ રહ્યો. 8 દિવસ સુધી અમને એમ લાગ્યું કે નહીં, રોડ બરોબર થઈ ગયો છે, અમને શાંતિ થાય એ રીતનો. પણ એ રોડ 8 દિવસમાં પછી જેવી પરિસ્થિતિ હતી એની જ પરિસ્થિતિમાં પાછો થઈ ગયો છે. અમને એમ લાગે છે કે આ તંત્રની પૂરેપૂરી બેદરકારી છે અને આમાં ભ્રષ્ટાચાર પૂરેપૂરો થઈ ગયેલો એવું લાગે છે.
તમે શું માંગણી કરી રહ્યા છો અત્યારે?
આ રોડ અમને પાછો જેવો હતો એવો ને એવો કરી આપે, બસ એ અમારી માંગણી છે.
Himmat Makwana, Divyang news, Mahuva, Bhavnagar.